નમસ્કાર, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. સમાચારો સાથે હું છું આપની સાથે વિકાસ. તો ગુજરાત ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યું છે એટલે વરસાદના બ્રેકિંગ. રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે દક્ષિણ ગુજરાતમાં Red Alert આપવામાં આવ્યું છે. સુરત, નવસારી, વલસાડ સહિતના વિસ્તારો કે જ્યાં Red Alert છે. સાથે કચ્છ અને સૌરાષ્ટ્રમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ઉત્તર ગુજરાત, કચ્છમાં ઓરેન્જ એલર્ટ, પોરબંદર, રાજકોટ, બોટાદમાં યલો એલર્ટ, અમદાવાદ, ગાંધીનગરમાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું. સાથે આણંદ, ખેડા, પંચમહાલ, વડોદરા, નર્મદામાં પણ યલો એલર્ટ છે. અન્ય જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ ઇસ્યુ થયું છે. દક્ષિણ ગુજરાતમાં Red Alert આપવામાં આવ્યું છે એટલે કે ભારેથી અતિભારે વરસાદ વરસશે દક્ષિણ ગુજરાતમાં તેવી હવામાન વિભાગની આગાહી. સાથે ઉત્તર ગુજરાતમાં ઓરેન્જ અને કચ્છમાં પણ ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ઘણા બધા એવા વિસ્તારો છે કે જ્યાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ક્યાંક વરસાદે વિરામ લીધો છે તો ક્યાંક ભારે વરસાદ વરસવાનો છે. આજે આખો દિવસ વરસાદી માહોલ રહેવાનો છે તેવી હવામાન વિભાગની આગાહીને પગલે સવારથી જ વરસાદી માહોલ આપણને જોવા મળ્યો હતો. બનાસકાંઠામાં લાખણીમાં તો આજે 7 ઇંચ કરતા વધુ વરસાદ વરસી ગયો છે. ઓવરઓલ 8 ઇંચ જેટલો વરસાદ આજે લાખણીમાં વરસ્યો અને 2 કલાકમાં 7 ઇંચ વરસાદ અહીંયા ખાબકી પડ્યો હતો. જાણે કે બારે મેઘ અહીંયા તૂટી પડ્યા હોય લાખણીમાં તેવી સ્થિતિ સર્જાઈ હતી. તેની વચ્ચે હવે હવામાન વિભાગની જે આગાહી છે તે અનુસાર આજે દક્ષિણ ગુજરાતમાં Red Alert, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ.
आने वाले दिनों के लिए जो गुजरात स्टेट के लिए फोरकास्ट दिया जा रहा है उसमें डे 1 की बात करेंगे तो आज के लिए सूरत, नवसारी, वलसाड़, दमन और दादरा नगर हवेली के लिए एक्सट्रीमली हैवी रेनफॉल की वार्निंग दी जा रही है और साथ में Red Alert जारी है। और वेरी हैवी रेनफॉल की बात करेंगे तो जो डिस्ट्रिक्ट है जहां पे वेरी हैवी रेनफॉल की वार्निंग दी गई है गुजरात रीजन की, वो डिस्ट्रिक्ट है बनासकांठा, पाटन, महसाना, साबरकांठा, अरावली, दाहोद, महिसागर, छोटा उदयपुर, भरूच, तापी और डांग डिस्ट्रिक्ट हैं जहां पर वेरी हैवी रेनफॉल की वार्निंग है और साथ में ऑरेंज अलर्ट जारी है। और हैवी रेनफॉल की बात करेंगे तो गुजरात रीजन के लिए जो डिस्ट्रिक्ट है जहां पर हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है गांधीनगर, अहमदाबाद, आनंद, पंचमहल, नर्मदा और ये डिस्ट्रिक्ट है जहां पर हैवी रेनफॉल की वार्निंग है और साथ में येलो अलर्ट जारी है। और डे 2 की बात करेंगे तो डे 2 के लिए जो डिस्ट्रिक्ट है जहां पर वेरी हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है बनासकांठा, सूरत, डांग, नवसारी, वलसाड़, तापी, दमन, दादरा नगर हवेली और साथ में ऑरेंज अलर्ट जारी है। और इसके अलावा जो डिस्ट्रिक्ट है गुजरात रीजन के वो सारे डिस्ट्रिक्ट कवर हैं जहां पर हैवी रेनफॉल की वार्निंग है और साथ में येलो अलर्ट जारी है। और डे 3 की बात करेंगे तो डे 3 के लिए पंचमहल, वडोदरा, छोटा उदयपुर, सूरत, डांग, नवसारी, वलसाड़, दमन और दादरा नगर हवेली डिस्ट्रिक्ट शामिल है, जहां पर हैवी रेनफॉल की वार्निंग है और साथ में येलो अलर्ट जारी है। और डे 4 की बात करेंगे तो डे 4 के लिए गांधीनगर, अरावली, खेड़ा, अहमदाबाद, महिसागर, नवसारी, वलसाड़, दमन और दादरा नगर हवेली के लिए हैवी रेनफॉल की वार्निंग और साथ में येलो अलर्ट जारी है। और सौराष्ट्र रीजन की बात करेंगे तो आज के लिए सौराष्ट्र रीजन के सारे डिस्ट्रिक्ट कवर हैं, जहां पर वेरी।
તો ગુજરાત ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યું છે અને હવામાન વિભાગે જે આગાહી કરી છે તે અનુસાર Red Alert દક્ષિણ ગુજરાતમાં છે. બીજી બાજુ સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદની આગાહી, ત્યારે જુનાગઢમાં માંગરોળમાં ભારે વરસાદ બાદ જળબંબાકારની સ્થિતિ. માંગરોળના બામણસા ગામ પાસે ઓસદ નદી પરનો જે પાળો છે તે તૂટી ગયો છે. માંગરોળના 18 ગામડાઓ સંપર્ક વિહોણા થયા છે અને કોઈ દુર્ઘટના ન બને, અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસની ટીમ પણ અહીંયા ગોઠવવામાં આવી છે. પંધરપુર, હંટરપુર, મેખડી ગામમાં નદીના પાણી ઘૂસ્યા છે. સામિયાળા, પાંધા, બોડાદર સહિતના ગામડાઓમાં પાણી ફરી વળ્યા. ઓઝત નદીના પાણી ફરી વળતા તમામ ગામડાઓ બેટમાં ફેરવાયા છે. 18 જેટલા ગામને જોડતા રસ્તાઓ બંધ થઈ ગયા છે. તો ગુજરાત તરબોળ થઈ ચૂક્યું છે. મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે. તેવામાં જુનાગઢમાં માંગરોળનું ઓસા ગામ છે તે બેટમાં ફેરવાયું છે. અનેક એવા ગામડાઓ છે કે જે બેટમાં ફેરવાઈ ગયા છે. ઘણા બધા માર્ગો પણ બંધ થઈ ગયા છે. તેવામાં ઓસા ગામ પણ બેટમાં ફેરવાઈ ગયું છે. ઓસા ગામમાં જળબંબાકારની સ્થિતિ, પાણી ભરાતા ગ્રામજનો પરેશાન થયા છે. અહીંયા અનેક જગ્યાએ વીજ પોલ ધરાશાયી થઈ ગયા છે, વૃક્ષો પણ ધરાશાયી થયા છે અને ગામમાં જાણે કે લોકડાઉન થયું હોય તેવી સ્થિતિ વરસાદને કારણે જોવા મળી રહી છે. માંગરોળના ઘણા બધા એવા ગામડાઓ છે કે જ્યાં આ સ્થિતિ છે. ટોટલ 18 એવા ગામડાઓ છે કે જેમનો રસ્તો બંધ થઈ ગયો છે. ઘણા બધા ગામમાં પાણી ભરાયા હોવાથી લોકો પોતાના ઘરમાં રહેવા મજબૂર છે. અનેક જગ્યાએ વીજપોલ ધરાશયી થવાથી ઇલેક્ટ્રિસિટી પણ ખોરવાય છે. વીજ પુરવઠો ખોરવાતા લોકો વધારે હેરાન પરેશાન થયા છે. લોકો પોતાના ઘરની બહાર પણ નીકળી શકતા નથી ને ઘરમાં વીજળી પણ નથી. તેવામાં આખરે શું કરવું તે પ્રશ્ન લોકોના મનમાં હાલ સતાવી રહ્યો છે. હાલ તો તમામ જે વીજપોલ છે તેને રિસ્ટોરેશન કરવામાં આવી રહ્યા છે. સંવાદદાતા ધર્મેશ ખાચર ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ધર્મેશ, ઓવરઓલ જુનાગઢમાં શું સ્થિતિ છે અને ખાસ માંગરોળમાં ઘણા બધા ગામડાઓ છે કે જે બેટમાં ફેરવાઈ ગયા છે?
જી, ચોક્કસથી માહિતી આપી દઉં કે હાલ જુનાગઢની ઓવરઓલ વાત કરવામાં આવે તો જુનાગઢ શહેર અને આસપાસના જે ગામ છે ત્યાં વરસાદે તો વિરામ લીધો છે, પરંતુ જે જુનાગઢ જિલ્લાના જે વિસાવદર ગીર વિસ્તાર છે ત્યાંનું પાણી અને જુનાગઢ શહેરમાં પડતા વરસાદનું પાણી ઘેડ પંથકમાં નદી મારફત અને ડેમમાં જે દરવાજા ખોલવામાં આવતા હોય છે તેના મારફત ત્યાં પાણી જતું હોય છે. અને દર વર્ષે આ સ્થિતિ રહેતી હોય છે કે ઘેડ પંથકના જે ગામડાઓ છે તે સંપર્ક વિહોણા બનતા હોય છે. ત્યારે આ માંગરોળનું ઓસા ગામ પણ બેટમાં ફેરવાયું છે. ત્યાં સ્થળ ત્યાં જળ જેવી સ્થિતિ સર્જાઈ છે. ખેતરો બેટમાં ફેરવાયા છે. લોકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. પોતાનો વીજ પુરવઠો ખોરવાઈ જતા જાતે વીજ પુરવઠો ઉભો કરવાની ફરજ પડી રહી છે. જી.
બિલકુલ, આભાર ધર્મેશ તમામ જાણકારી આપવા બદલ. તો જુનાગઢમાં તો જાણે કે બારે મેઘ વરસ્યા હોય તેવી સ્થિતિ છે. ચારે બાજુ પાણીનું સામ્રાજ્ય. આ તરફ ઘેડ પંથકમાં પણ પાણી ભરાયેલા છે. મંગળાપુર ટીકર ગામને જોડતો રસ્તો આખો બંધ થઈ ગયો છે. નદીના પાણી રસ્તા પર ફરી વળ્યા. રસ્તા પર પાણી ફેરાતા ગામ સંપર્ક વિહોણા થયા છે. જુનાગઢના મંગળાપુર ટીકર ગામના આ દ્રશ્યો છે કે જે ગામ છે તે આખું પાણી પાણી થઈ ચૂક્યું છે. ઓઝત નદીના પાણી છે ચારે બાજુ ફરી વળ્યા છે. એક બાજુ સ્થાનિક ડેમમાં પાણીની સતત આવક થઈ રહી છે અને ડેમ ભરાતા ડેમમાંથી પાણી છોડાતા નદીઓ ઉભરાઈ રહી છે, ત્યારબાદ નદીઓનું પાણી ગામડામાં પહોંચે છે. તેના કારણે જુનાગઢના અનેક એવા ગામડાઓ છે કે જે અત્યારે પાણીના કારણે બેટમાં ફેરવાઈ ચૂક્યા છે. આ દ્રશ્યો છે ઘેડ પંથકના કે જ્યાં મંગળાપુર ટીકર ગામને જોડતો આખો જે રસ્તો છે તે બંધ થઈ ગયો છે. રસ્તો અહીંયા બંધ થતા ગ્રામજનો પરેશાન છે. આખરે અહીંયાથી કઈ રીતે નીકળવું, કારણ કે ઘણા બધા લોકોનું સ્થળાંતર કરવું પડે તેવી પણ પરિસ્થિતિ અહીંયા થઈ શકે છે જો ભારે વરસાદ આવે તો. વધુ એકવાર ગુજરાત ફર્સ્ટનું બઝર વાગ્યું છે. જુનાગઢના સમાચાર કે જ્યાં ઘેડ પંથકમાં ભારે વરસાદથી જળબંબાકારની સ્થિતિ. માણાવદર તાલુકાના પીપલાણા ગામની વાત કરીએ તો અહીંયા તમે જોવો છો ત્યાંના આકાશી દ્રશ્યો સામે આવ્યા. જાણે કે કોઈ નદી હોય તેવી અહીંયા સ્થિતિ છે. ફક્ત ખેતરો જોવા મળી રહ્યા છે, ચારે બાજુ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે, પરંતુ આખું આ ગામ છે કે જે હવે પાણીની ચપેટમાં આવી ગયું છે. પીપલાણા ગામના આ આકાશી દ્રશ્યો છે. ચારે બાજુ માત્ર પાણીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. આખું ગામ હાલ પાણીમાં ગરકાવ થયું છે. ખેતરોના ખેતરો છે તે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. ગામના રસ્તાઓ બંધ થઈ ગયા છે. લોકોના કેટલાકના ઘરોમાં પણ પાણી ઘૂસેલા છે. ઘણા બધા લોકો પોતાના ઘરની છત પર અત્યારે પહોંચી ગયા છે, કારણ કે જે પાણીનું લેવલ છે તે સતત વધી રહ્યું છે. સારી બાબત એ છે કે હાલ તો થોડો વરસાદે વિરામ લીધો છે, પરંતુ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી છે અને જો વધારે વરસાદ વરસ્યો તો સ્થિતિ અહીંયા વિકટ બની શકે છે. ગુજરાત ફર્સ્ટનું બજર ફરી એકવાર વાગ્યું. જુનાગઢથી સમાચાર કે જ્યાં ઘેડ પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. મેઘરાજાએ આજે જોરદાર બેટિંગ કરી છે. તેના કારણે અનેક એવા ગામડાઓ છે કે જે પાણીના કારણે અત્યારે બેટમાં ફેરવાઈ ગયા છે. તેવામાં હવે આ મતિયાણા ગામના આકાશી દ્રશ્યો છે. ભારે વરસાદને કારણે ચારે બાજુ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ખેતરોમાં પાણી ફરી વળ્યા છે. મતિયાણા ગામની ચારે બાજુ પાણી ભરાઈ ગયા છે. એવું લાગી રહ્યું છે કે જાણે કે વેનિસ સિટીના દ્રશ્યો તમે જોતા હો તેવા આ દ્રશ્યો છે, પરંતુ આ જુનાગઢનું ઘેડ પંથક છે કે જ્યાં મતિયાણા ગામમાં ચારે બાજુ ફક્ત ને ફક્ત પાણી જોવા મળી રહ્યું છે. હાલ વરસાદે વિરામ લીધો છે અને આશા એ છે કે વહેલી તકે આ પાણીનો નિકાલ થાય તો જ ગ્રામજનો છે પોતાનું જે જીવન છે તે રોજબરોજની જેમ જીવી શકે છે, કારણ કે અત્યારે પાણીના કારણે પોતાના ઘરમાં પુરાવા મજબૂર થયા છે. જૂનાગઢના ઘેડ પંથકમાં જળબંબાકારની સ્થિતિ સર્જાયેલી છે. માણાવદર તાલુકાના પીપલાણા ગામના દ્રશ્યો સામે આવ્યા છે. અહીંયા પીપલાણા ગામની વાત કરીએ તો ચારે બાજુ પાણી જ પાણી છે અને સ્થિતિ એ છે, તમે જોઈ રહ્યા છો કે જ્યાં પાણીની વચ્ચેથી સ્મશાન યાત્રા કાઢવી પડે છે, તે માટે ગ્રામજનો મજબૂર થયા છે. ઘૂંટણસમા પાણી વચ્ચે અંતિમ યાત્રા કાઢવાની ફરજ પડી. ચારે બાજુ માત્ર પાણી જ જોવા મળી રહ્યું છે. પીપલાણા ગામ વરસાદી પાણીમાં ગરકાવ થયું છે. સ્થિતિ એ છે કે અહીંયા કોઈ પણ વાહન પસાર થઈ શકતું નથી અને હવે જ્યારે અંતિમ યાત્રાનો સમય છે ત્યારે લોકો આ પાણી વચ્ચેથી પસાર થવા મજબૂર થયા છે. જૂનાગઢના માણાવદર અને ઘેડ પંથકમાં જળબંબાકારની સ્થિતિ છે. અનેક એવા ગામડાઓ છે કે જે બેટમાં ફેરવાયા છે. અનેક જગ્યાએ રસ્તાઓ બંધ થઈ ગયા છે અને એટલા માટે ચારે બાજુ પોલીસનો કાફલો પણ મૂકવામાં આવ્યો છે, કારણ કે કોઈ અનિચ્છનીય ઘટના ન બને, કોઈ દુર્ઘટના ન સર્જાય તે માટે પોલીસ પણ ખડે પગે છે. માણાવદર પંથકના અનેક એવા ગામડાઓ કે જ્યાં સ્થિતિ ખૂબ જ વિકટ છે, તેવામાં માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણી જળ સંકટ સમયે દૂર થઈ ગયા છે. તેમણે કહ્યું કે મારા ગામમાં ચારે બાજુ પાણી છે તો હું શું કરું? લાડાણીના જવાબથી લોકોમાં ભારોભાર રોષ છે. તો મેઘરાજાનો મૂળ ધોધમાર છે ને એટલા માટે જ આખા ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ખાસ સૌરાષ્ટ્રથી જે સમાચાર આવી રહ્યા છે તેમાં ખૂબ જ ચિંતાજનક સમાચાર એ છે કે અનેક જગ્યાએ ગામડાઓ બેટમાં ફેરવાયા છે. જુનાગઢ જિલ્લામાં વરસાદ થયા બાદ 50 એવા રસ્તાઓ છે તે બંધ થઈ ગયા છે. ઘેડ પંથકના 33 ગામડા એવા છે કે જે સંપર્ક વિહોણા થઈ ગયા છે, ત્યાં કોઈ સંપર્ક થઈ શકતો નથી. ગામમાં અવર જવરની પણ કોઈ વ્યવસ્થા નથી.
અત્યારે લગભગ 50 જેટલા રસ્તાઓ આરએનબી સ્ટેટના અને પંચાયતના થઈને ઓવરટોપિંગના લીધે અમે બંધ કર્યા છે અને ગ્રામ્ય વિસ્તારની અંદર 33 જેટલા ગામો જે છે અત્યારે ઓવરટોપિંગ થવાના લીધે કટ ઓફ થયેલા છે. પરંતુ આ જે ગામડાઓ કટ ઓફ થયા છે એમાં સૌથી વધારે માણાવદરના છે 15, માંગરોળના 11 અને કેશોદના 7 જેટલા ગામડા છે. પરંતુ એ ગામડાઓમાં પણ કોઈને શિફ્ટ કરવા પડ્યા હોય કે રેસ્ક્યુ કરવા પડ્યા હોય એવી કોઈ પરિસ્થિતિ નથી. આપણી પાસે જિલ્લામાં એનડીઆરએફની એક ટીમ છે અને એસડીઆરએફની પણ એક ટીમ રાજ્ય સરકારે ફાળવેલી છે. એમાં એસડીઆરએફ આપણે જુનાગઢ પાસે છે અહીંયા અને એનડીઆરએફની ટીમ અમે કેશોદ રાખેલી છે.
હવે વાત કરીશું સુરતની. સુરત જિલ્લામાં ધોધમાર વરસાદ આજે નોંધાયો છે. વરસાદને કારણે પલસાણાનું બલેશ્વર બેટમાં ફેરવાઈ ગયું છે. બલેશ્વર ગામમાં ચારે બાજુ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. બત્રીસી ગંગા ખાડીમાં પાણીની ભારે આવક થઈ છે. ટાંકી ફળિયાના ઘરોમાં પણ પાણી ભરાઈ ગયા. વરસાદી પાણી ફરી વળતા લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો. ભારે વરસાદથી સુરતમાં ચારે બાજુ પાણીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે.
સુરત જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ભારે વરસાદને કારણે અનેક નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. દ્રશ્યો બતાવવાના પ્રયાસ કરીશ. દ્રશ્યો છે જે જોઈ શકો છો, આ પલસાણા તાલુકાનું બલેશ્વર ગામ છે. ભારે વરસાદને કારણે જે બલેશ્વર ગામ છે તે બેટમાં ફેરવાયું છે. મહત્વનું છે કે છેલ્લા 2 દિવસથી સુરત જિલ્લામાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. અવિરતપણે વરસેલા વરસાદને કારણે જે બલેશ્વર ગામની ખાડી છે, ખાડીમાં પાણીની ભારે આવક થઈ છે. ખાડીમાં પાણીની ભારે આવક થતાં જે આજુબાજુના જે તમામ વિસ્તારો છે તે વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. સામે પાર આવેલું જે ટાંકી ફળિયું છે એ ટાંકી ફળિયાના પણ અનેક ઘરોમાં વરસાદી પાણી ભરાયા છે. જે સામે પારનું જે ટાંકી ફળિયું છે તે બલેશ્વર ગામથી સંપર્ક વિહોણું થયું છે. સાથે જ આ રસ્તો જોઈ શકો છો, ટુંડી બગુમરા તરફ જવાનો માર્ગ ઉપર પણ કેરસમાં પાણી ભરાયા છે. વરસાદી પાણી ભરાતા જે લોકો છે તે હાલાકીનો સામનો કરી રહ્યા છે. લોકો જીવના જોખમે આ રસ્તો પસાર કરવા માટે મજબૂર બન્યા છે. દર ચોમાસામાં આ પરિસ્થિતિનું નિર્માણ જે થતું હોય છે, ત્યારે બગુમરા જે જતો રસ્તો છે તે પણ બંધ થયો છે. રસ્તાઓ બંધ થતા જે લોકો છે તે પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. દ્રશ્યો આપ જોઈ શકો છો, પલસાણા તાલુકાનું આ બલેશ્વર ગામ છે. ચો તરફ માત્ર પાણી જ પાણી છે તે જોવા મળી રહ્યું છે. ત્યારે વરસાદી પાણી ભરાતા લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. તંત્ર દ્વારા પણ સાવચેતીના ભાગરૂપે અહીં જે બોર્ડ છે લગાવવામાં આવ્યા છે. દ્રશ્યો જોઈ શકો છો, લોકો પાણીમાંથી પસાર થવા માટે મજબૂર બન્યા છે. આપણી સાથે અહીંયા સ્થાનિક છે, સ્થાનિક સાથે આપણે વાત કરવાના પ્રયાસ કરીશું. કઈ રીતનું પાણી ભરાયું છે? ધોધમાર વરસાદ.
વિકસિત.
અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.